નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ નવમો, જેનું નામ છે મજાનો ખજાનો. આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ નવ, મજાનો ખજાનો, ભાગ બીજો. આપણે અગાઉ જોયું કે સોહમ છે તે તેનો પ્રોજેક્ટ પૂરો કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ ઉતાવળને લીધે તે પ્રોજેક્ટ છે તે બરાબર બનાવી શકતો નથી અને તેની બધી મહેનત છે તે પાણીમાં જાય છે. ફરી તેને તેના દાદા છે તે પ્રોજેક્ટમાં મદદ કરવાનું કહે છે અને બંને મળી અને પ્રોજેક્ટ કરવાની તૈયારી કરે છે. તો ચાલો હવે આગળ જઈએ. એટલામાં તો સોહમના મિત્રો આંગણામાં આવીને સોહમના નામની બૂમો પાડવા લાગ્યા, કેમ કે મિત્રો છે તે રમવા માટે આવવાના હતા અને મિત્રો આવી અને સોહમના નામની બૂમો પાડે છે કે ચાલ રમવા જઈએ, ચાલ રમવા જઈએ, આવી રીતે તેઓ બોલાવે છે. સોહમની સાથે દાદાજી પણ ઊભા થયા. તેમણે જોયું તો કરણ અને રૂપમની સાથે રૂપમની બહેન રાગિણી પણ હતી. દાદાજી સૌને ઘરમાં બોલાવી લાવ્યા. તેમણે સૌને સોહમના પ્રોજેક્ટ વિશે વાત કરી સોહમને મદદ કરવા સમજાવ્યા. સોહમના મિત્રો તો દાદાજીની વાત સાંભળીને ખુશ થઈ ગયા. રાગિણીનો ઉત્સાહ પણ છાનો ન રહ્યો. આમ સોહમના મિત્રો છે તેને દાદાજી ઘરમાં બોલાવી લાવે છે અને ઘરમાં આવ્યા પછી બધા મિત્રોને સોહમના પ્રોજેક્ટ વિશે વાત કરે છે, તો બધા મિત્રો મદદ કરવા માટે તૈયાર થઈ જાય છે અને ઉત્સાહથી રાગિણી છે તે પણ ઉત્સાહિત બની જાય છે. કરણને કાગળમાંથી જાત જાતની ચીજ વસ્તુઓ બનાવવાનો શોખ હતો, તો રાગિણીને ચિત્રકામનો. આમ બધા મિત્રોની આવડત છે તે જુદી જુદી હતી અને તે જુદી જુદી આવડતનો ઉપયોગ સોહમના પ્રોજેક્ટની અંદર થાય છે, જેમાં કરણ છે તેને સરસ મજાની વસ્તુઓ બનાવતા આવડતું હતું, રાગિણી છે તેને સારા ચિત્રો દોરતા આવડે છે. આમ કરણે બધાને ગ્રહો, તારા, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, આકાશગંગા, સ્પેસ શટલ, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું અને રાગિણીએ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરીને પ્રોજેક્ટને અનુરૂપ રંગોથી ચાર્ટ પેપર સજાવવાનું બીડું ઝડપી લીધું. બીડું ઝડપવું વિદ્યાર્થી મિત્રો એ રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ થાય છે કામ પોતાના હાથમાં લેવું કે જવાબદારી લેવી, તેને કહેવાય બીડું ઝડપવું. તો આવી રીતે રાગિણી છે તેને પ્રોજેક્ટ તૈયાર કરવાનું કરણને કરણે બધી વસ્તુઓ શીખવી, જ્યારે રાગિણી છે તે પ્રોજેક્ટ તૈયાર કરે છે.
જોત જોતામાં તો ચંદ્ર અને તારા અને વામન ગ્રહો વગેરે સાથે આખું સૂર્યમંડળ સોહમના ચાર્ટ પેપર ઉતરી આવ્યું. ત્યાં તો નાનકડો અનુપ દોડતો આવીને તેની પાસેના ચળકતા રંગો બતાવીને બોલ્યો કે આનાથી તારા બનાવો તો કેવું? અને તરત જ તે અનુપ પાસેથી લઈ અને વાહ, આ તો સોનામાં સુગંધ ભળી એમ કહી અને કરણે ઝીણા ઝીણા ચળકતા ટપકા કરીને તારા દોરી દીધા. આમ સોહમનો પ્રોજેક્ટ પૂરો થયો. આવી રીતે સોહમ છે તેને તેનો ભાઈ અનુપ પણ પોતાના પાસે જે રંગો હતા તે રંગો આપે છે અને કહે છે કે જો તું આ રંગો પૂરીશ તો તારો પ્રોજેક્ટ છે તે વધારે સારો દેખાશે, અને તે રંગો પણ તેમાં પૂરવામાં આવે છે. આમ બધાએ સાથે મળી અને જે અંતરિક્ષનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો તે સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યો. એ જોઈ અને દાદીમાં બોલ્યા કે જોયું, ઝાઝા હાથ રળિયામણા. ઝાઝા હાથ રળિયામણા એ વિદ્યાર્થી મિત્રો રૂઢિપ્રયોગ પણ છે અને કહેવત પણ છે, જેનો અર્થ થાય કે વધારે લોકો સાથે મળીને જ્યારે કામ કરે છે ત્યારે કામ છે તે ખૂબ જ સારું અને સુંદર થઈ શકે છે. ચાલો આગળ જઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એક થી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે પાઠને આગળ વધારીએ. એ સાથે જ દાદાજી પણ બોલ્યા કે જાજી કીડીઓ સાપને તાણે. જુઓ, તમે બધાએ દિલ દઈને કામ કર્યું તો કામ કેટલું ઝડપથી પૂરું થયું. વિદ્યાર્થી મિત્રો, જાજી કીડીઓ સાપને તાણે એનો મતલબ સાથે મળીને કોઈ પણ કામ કરીએ તો તે અશક્ય લાગતું કામ, મુશ્કેલ લાગતું કામ છે તે પણ આપણે સરળતાથી કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, કહેવતોનો અર્થ છે તે પાઠને અંતે આપણે ફરીથી જોઈશું, વિગતવાર વિસ્તૃત માહિતી છે તે આપણે મેળવીશું. તમે બધાએ સાથે મળીને પ્રોજેક્ટ પૂરો કરવાનું કામ ઝડપી લીધું અને તે ખૂબ જ સારી રીતે પાર પણ પડ્યું. ખરેખર મન હોય તો માળવે જવાય તે આનું નામ. મન હોય તો માળવે જવાય એનો મતલબ કે ભાઈ જો કામ આપણે ધ્યાન આપી અને કરીએ તો દરેક કામ છે તે આપણને સફળતા અપાવે છે, સારામાં સારું કામ પણ થઈ શકે.
સૌ પૂરા થયેલા પ્રોજેક્ટને આનંદથી જોઈ રહ્યા હતા. ત્યાં તો નાનકડો અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને આવ્યો. આવી રીતે બધા મિત્રો પ્રોજેક્ટ કરતા હતા, એ જ સમયે અનુપ છે તે હાથમાં ખુલ્લી પાણીની બોટલ લઈને આવે છે. અરે અરે એમ કહેતા દાદીમાં બોલ્યા, ભાઈ સોહમ, હવે તારો પ્રોજેક્ટ ઠેકાણે મૂકી દે, નહીતર જો અનુપ એમાં પાણી ઢોળશે તો આખો પ્રોજેક્ટ છે તે તારો નિષ્ફળ જશે, તે બધી કરેલી બધી મહેનત છે તે ફરી પાછી પાણીમાં જતી રહેશે. કરણ એમાં સૂર પુરાવતા બોલ્યો, નહીં તો ફરીથી તારી આ મહેનત ઉપર પાણી ફરી વળશે. મહેનત ઉપર પાણી ફરી વળવું એટલે જે કામ કર્યું હતું તે બધું નકામું જાય. આ સાંભળી અને તરત જ સોહમ બોલ્યો કે મારા દાદા દાદી પાસે તો કહેવતોનો ખજાનો છે, પણ કરણ તું પણ. કરણને કહે છે કે મારા દાદા દાદીને તો ઘણી બધી કહેવતો આવડે છે, અરે કરણ તને પણ ઘણી કહેવત આવડે છે. કરણ કહે, હા, હું પણ થોડું ઘણું મારા દાદા દાદી પાસેથી જ શીખ્યો છું. વાડ વિના વેલો ન ચડે, ખરું ને દાદાજી? એટલે કે શીખનાર વ્યક્તિ શીખવનાર વગર શીખવા મળે નહીં. અહીં વાડ વિના વેલો ન ચડે તેનો અર્થ પણ એવો જ છે કે કંઈક નવું શીખવું હોય તો તેના માટે આપણે શીખનાર પાસે નવી આવડત છે તે આપણને કોઈ અનુભવી વ્યક્તિ હોય તેની પાસેથી આપણને શીખવા મળે છે. ત્યાં તો સોહમના મમ્મીએ બધાના માટે આઈસ્ક્રીમ લાવવા કહ્યું હતું. તે આવીને માથું ખંજવાળતો પૂછવા લાગ્યો કે મારે શું લાવવાનું હતું? સોહમને આઈસ્ક્રીમ લેવાનું કહ્યું હતું, પરંતુ સોહમ કશું લાવ્યો ન હતો. એટલે માથું ખંજવાળતો વિચારતો હોય તેમ તે બોલે છે કે મારે શું લાવવાનું હતું? ત્યારે ફરી એક કહેવત આવે છે કે હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. એમ બોલીને સોહમના મમ્મી આઈસ્ક્રીમ લેવા રસોડામાં ગયા. એટલે તરત જ કરણ બોલ્યો કે આનું નામ તો હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. આમ હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો એ કહેવતનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે મહત્વપૂર્ણ કામ હોય તે જે કરવા આપણે ગયા હોઈએ અને તે કામ જ આપણે ભૂલી જઈએ ત્યારે આ કહેવતનો ઉપયોગ થાય. જ્યારે બીજી કહેવત હતી કે હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, એનો મતલબ કે બીજા વ્યક્તિ પાસે કામ કરાવવું તેના કરતા આપણે જ જાતે કામ કરી લેવું જોઈએ. એટલે વળી શું અનુપ પૂછી બેઠો. ત્યારે દાદીમાએ સમજાવતા કહ્યું કે જો બેટા, જો કોઈને કામ સોંપીએ અને તે બગાડે, બરાબર ના કરે તો આપણને દુઃખ થાય, એના કરતા આપણે જાતે જ આપણું કામ કરીએ તો વધારે સારું થાય. અને વળી ફરીથી કરણ બોલ્યો કે પારકી આશ સદા નિરાશ. દાદીમા તેને સમજાવે છે કે એ કહેવતનો અર્થ એવો છે કે બીજા ઉપર આપણે કામ રાખ્યું હોય તો બીજા તે કામ કદાચ સારું કરે કે ન પણ કરે અને કામ બગડે પણ ખરા, એવું ન થાય અને કામ બગડે તો આપણને દુઃખ પણ થાય, એના કરતા આપણે જાતે જ તે કામ કરી લેવું જોઈએ. ત્યારે કરણ ફરી એક કહેવત બોલે છે કે પારકી આશ સદા નિરાશ, કે બીજા ઉપર આધાર રાખી, બીજા ઉપર આશા રાખીને આપણે બેસવું જોઈએ નહીં.
રૂપમ તો આ બધાની વાતોમાં વપરાતી કહેવતો સાંભળીને વિચારમાં જ પડી ગયો. તે ધીમે રહીને બોલો બોલ્યો કે દાદાજી, થોડું થોડું ગુજરાતી મને પણ આવડે છે, પણ તમે બધા ઝાઝા હાથ રળિયામણા ને એવું બધું જે બોલ્યા એ શું? મને તો બહુ સમજાયું નહીં. વિદ્યાર્થી મિત્રો, કદાચ રૂપમ છે તે ઇંગ્લિશ મીડિયમની અંદર ભણતો હોય અને એના લીધે તેને કદાચ ગુજરાતી ભાષામાં વપરાતી ઘણી બધી કહેવતો છે તેનો અર્થ સમજાતો નથી અને એટલે જ તે દાદાને પૂછે છે કે આ ઝાઝા હાથ રળિયામણા ને એવું બધું તમે જે બોલ્યા એ બધું શું હતું? મને તો તેમાં કશી સમજ પડતી નથી. ત્યારે દાદા તેને સમજાવે છે કે બેટા, આને કહેવત કહેવાય. બધી ભાષામાં કહેવતો જોવા મળે છે. કહેવત એટલે લોકજીભે બોલાતા આવતા શબ્દોનો સમૂહ. તેને રૂપમને સમજાવતા દાદા કહે છે કે આ બધી અમે જે બોલીએ છીએ તે બધી કહેવતો કહેવાય અને કહેવતો છે તે લોકજીભે બોલાતા શબ્દોનો સમૂહ છે. વ્યવહારિક અનુભવના આધારે પરાપૂર્વથી બોલાતા આવતા શબ્દ સમૂહને કહેવત કહે છે. અનુભવના આધારે આવી કહેવતો છે તેનું નિર્માણ થતું હોય છે અને એ કહેવતો અવારનવાર એકબીજા સાથે અનુભવના આધારે બોલવામાં આવતી હોય છે. આવી કહેવતો અમે બોલતા હોઈએ છીએ. આપણી ગુજરાતી ભાષા પણ આવી અસંખ્ય કહેવતોથી સમૃદ્ધ છે. ગુજરાતીમાં આવી ઘણી બધી કહેવતો છે. આપણી ભાષામાં એકબીજાથી વિરુદ્ધ અર્થ થતા હોય તેવી કેટલીક કહેવતો છે, જેમ કે બોલે તેના બોર વેચાય અને ન બોલ્યામાં નવ ગુણ, કે પછી માગ્યા કરતા મરવું ભલું અને માગ્યા વિના માપણ ન પીરસે. કેટલીક કહેવતો અલગ અલગ હોવા છતાં તેનો અર્થ એક જ થતો હોય તેવી સમાનાર્થી કહેવતો પણ આપણી પાસે છે, જેમ કે અધૂરો ઘડો છલકાય અને ખાલી ચણો વાગે ઘણો, ઉજળું તેટલું દૂધ નહીં ને પીળું એટલું સોનું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી કહેવતોનો અર્થ છે તે હમણાં જ આપણે પાઠને અંતે પાઠમાં જે જે કહેવતો આવી તેની વિગતવાર સમજૂતી મેળવીશું. પણ દાદા અહીં સમજાવે છે કે ભાઈ, ગુજરાતીમાં ઘણી વિરુદ્ધ અર્થ ધરાવતી હોય એવી કહેવતો પણ છે. એવી જ રીતે સમાનાર્થી કહેવતો એટલે કે સરખા અર્થ ધરાવતી હોય તેવી કહેવતો પણ ઘણી બધી જોવા મળે છે. ત્યાં જ વચ્ચે રૂપમ બોલી ઉઠ્યો કે પારકી પારકી આસ સદા નિરાશ અને હૈયું બાળવું કરતા હાથ બાળવા સારા, ખરું ને દાદાજી? તો આ બંને પણ સમાન અર્થ ધરાવતી કહેવતો છે. ત્યારે દાદા તેને કહે છે કે હા બેટા, તું બરાબર સમજ્યો છે. જે વાત વાક્યોથી ના કહી શકાય તે વાત કહેવત દ્વારા ટૂંકમાં રજૂ કરી શકાય છે. આમ કહેવતનો ઉપયોગ છે તે ખૂબ સરસ રીતે કરી શકાય છે. જે વાતો આપણે આખા ચાર પાંચ વાક્યોમાં કહેવી પડે એ જ વાતને એક શબ્દ સમૂહ દ્વારા આપણે રજૂ કરી શકીએ છીએ. આ ગુજરાતી ભાષાનો વૈભવ છે.
એટલી વારમાં તો સોહમના મમ્મી આઈસ્ક્રીમ લઈને આવ્યા. તે દરમિયાન અનુપ તો હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા એમ બોલતો બોલતો પાછો પોતાની સાયકલ પાસે પહોંચી ગયો. બાકીના બધાએ આઈસ્ક્રીમની મજા લીધી. આમ સૌ આઈસ્ક્રીમ ખાતા ખાતા આવી વાતો કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છે તે પૂરો થાય છે. હવે તેમાં આવતા કેટલાક અઘરા શબ્દો હતા તે જોઈએ. તો નિરીક્ષણ એટલે અવલોકન, અંતરિક્ષ એટલે ગગનમંડળ, રડમસ એટલે રડવા જેવું અને લમણો એટલે ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ, તેને લમણો કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠમાં જે જે કહેવતો આવી હતી તે કહેવતો જોઈએ. તો પેલી કહેવત હતી સોનામાં સુગંધ ભળવી, જેનો અર્થ છે કોઈ સારી અથવા પહેલેથી જ ઉત્તમ વસ્તુમાં વધારાનો સકારાત્મક ગુણ ઉમેરવાથી તે વધુ સારી બને. તે એક સંપૂર્ણ પરિસ્થિતિ વધુ સંપૂર્ણ બનાવવાનો ઉલ્લેખ કરે છે. બીજી કહેવત છે ઝાઝા હાથ રળિયામણા, જેનો અર્થ થાય ઘણા હાથોથી કામ સરળ બને છે અથવા તો એકતામાં શક્તિ છે. આ કહેવત ટીમવર્ક અને સહકારના ફાયદાઓને પ્રકાશિત કરે છે. સૂચવે છે કે જ્યારે ઘણા લોકો સાથે મળીને કામ કરે છે ત્યારે કાર્યો વધુ સરળતાથી અને અસરકારક રીતે પૂર્ણ થાય છે. એવી જ એક કહેવત હતી કે ઝાઝી કીડીઓ સાપને તાણે. એનો મતલબ કે નાની અને દેખીતી રીતે નજીવી વ્યક્તિઓ પણ જ્યારે એક થાય છે ત્યારે શક્તિશાળી વિરોધીને હરાવી શકે છે. તે સંખ્યામાં શક્તિ જેવું જ છે, જે સૂચવે છે કે સામૂહિક પ્રયાસ વ્યક્તિગત પ્રયાસથી જે પ્રાપ્ત ન થઈ શકે તે પ્રાપ્ત કરી શકે છે. એવી જ રીતે આગળની કહેવત કે મન હોય તો માળવે જવાય. તેનો અર્થ છે કે જ્યાં ચાહત હોય ત્યાં રાહત હોય. આ કહેવત ભાર મૂકે છે કે જો કોઈ વ્યક્તિ પાસે મજબૂત નિશ્ચય અને ઈચ્છા હોય તો તે અશક્ય લાગતા લક્ષ્યો પણ પ્રાપ્ત કરી શકે છે. એવી રીતે વાડ વિના વેલો ન ચઢે, જેનો અર્થ છે કે કોઈ વસ્તુ અથવા વ્યક્તિને વધવા અને સફળ થવા માટે ટેકો, માર્ગદર્શન અથવા તો માળખાની જરૂર હોય છે. જેમ વેલાને ચડવા માટે વાડની જરૂર પડે છે, તેમ લોકોને પણ વિકાસ માટે ટેકા કે નિયમોની જરૂર પડે છે. ત્યાર પછીની કહેવત હતી હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. તો કોઈ વ્યક્તિ જેણે નોંધપાત્ર યાત્રા કરી હોય અથવા મોટું કાર્ય હાથ ધર્યું હોય, પરંતુ તેમનો ઉદ્દેશ્ય પ્રાપ્ત કરવામાં નિષ્ફળ રહી હોય અથવા તો છેલ્લી ઘડીએ નિર્ણાયક તક ચૂકી ગયો હોય અને તે સફળતાની નજીક હોવા છતાં નિરર્થક પ્રયાસ સૂચવે છે. ત્યાર પછીની કહેવત હતી કે હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. ભાવનાત્મક તકલીફ અથવા તો ચિંતા સહન કરવા કરતા શારીરિક પીડા સહન કરવી અથવા સખત મહેનત દ્વારા પોતાને થકવી દેવું વધુ સારું છે. તે ચિંતા અને નિષ્ક્રિયતા કરતા ક્રિયા અને પ્રયત્નોને પ્રોત્સાહન આપે છે.
ત્યાર પછીની કહેવત છે પારકી આસ સદા નિરાશ. તો મદદ માટે અન્ય પર આધાર રાખવો અથવા તેમની પાસેથી અપેક્ષાઓ રાખવી ઘણીવાર નિરાશા તરફ દોરી જાય છે. આ કહેવત આત્મનિર્ભરતા અને સ્વતંત્રતાને પ્રોત્સાહન આપે છે. ત્યાર પછીની કહેવત છે બોલે તેના બોર વેચાય, જેનો અર્થ છે કે સક્રિયપણે પોતાનો અથવા તેમના કામનો પ્રચાર કરે છે તેઓ સફળ થવાની શક્યતા વધુ ધરાવે છે. તેનો અર્થ એ છે કે પ્રગતિ કરવા અથવા તો પોતાના માલ, વિચારો વેચવા માટે સંસાર, માર્કેટિંગ અથવા તો બોલવું આવશ્યક છે. ત્યાર પછીની કહેવત છે કે ન બોલ્યામાં નવ ગુણ, જેનો અર્થ થાય મૌન રહેવામાં અથવા બિનજરૂરી રીતે ન બોલવામાં ઘણા ફાયદા છે. તે સૂચવે છે કે મૌન એક સદગુણ હોઈ શકે છે જે ભૂલો, દલીલો અથવા વધુ પડતું જાહેર થતું અટકાવે છે. ત્યાર પછીની કહેવત છે માગ્યા કરતા મરવું ભલું, જેનો અર્થ ભીખ ભીખ માગવા કરતા મરવું સારું. આ કહેવત અત્યંત આત્મસન્માન અને ગર્વને પ્રકાશિત કરે છે. તે ભાર મૂકે છે કે વ્યક્તિએ પોતાની ગરિમા સાથે સમાધાન કરવાના બિંદુ સુધી દાન અથવા અન્ય પાસેથી મદદ માંગવાનું ટાળવું જોઈએ. એવી જ રીતે આગળની કહેવત કે માગ્યા વિના મા પણ ન પીરસે. તો એક માતા પણ જે જન્મના જન્મજાત રીતે આપનાર હોય છે તે માગ્યા વિના ભોજન પીરસતી નથી. આ કહેવત સૂચવે છે કે વ્યક્તિએ પોતાની જરૂરિયાતો વ્યક્ત કરવી જોઈએ અથવા કંઈક મેળવવા માટે માંગવું જોઈએ, પછી ભલે તે સૌથી વધુ કાળજી રાખનાર વ્યક્તિ પાસેથી હોય. ત્યાર પછીની કહેવત હતી અધૂરો ઘડો છલકાય, જેનો અર્થ છે કે ખાલી અથવા અડધો ભરેલો ઘડો સરળતાથી છલકાય છે. આ કહેવત છીછરા જ્ઞાન અથવા અધૂરી સમજણ ધરાવતા લોકોને દર્શાવે છે કે જેઓ વધુ બડાઈ મારવા અથવા તો દેખાડો કરવાનું વલણ ધરાવે છે. ત્યાર પછીની કહેવત હતી કે ખાલી ચણો વાગે ઘણો, જેનો અર્થ છે ખાલી ચણો ઘણો અવાજ કરે છે અને અધૂરો ઘડો છલકાય એવું જ. આ કહેવતનો અર્થ છે કે ઓછું જ્ઞાન અથવા સત્વ ધરાવતા લોકો ઘણું બોલે છે અને દેખાડો કરે છે, જ્યારે ખરેખર જ્ઞાની લોકો ઘણીવાર નમ્ર હોય છે. ત્યાર પછીની કહેવત ઉજળું એટલું દૂધ નહીં ને પીળું એટલું સોનું નહીં. એનો અર્થ છે જે કંઈ સફેદ દેખાય તે બધું દૂધ નથી અને જે કંઈ પીળું દેખાય તે બધું સોનું નથી. આ કહેવત વસ્તુઓને ફક્ત તેમના દેખાવથી ન્યાય ન આપવાની ચેતવણી આપે છે, ભાર મૂકે છે કે બાહ્ય દેખાવ ભ્રામક પણ હોઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ મજાનો ખજાનો નો ભાગ બે છે તે પૂરો થાય છે.
ભાગ એકનો વીડિયો જો તમે ન જોયો હોય તો તેના આગળ આ વિડીયોની લિંક છે તેના ડિસ્ક્રિપ્શનની અંદર, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને તે લિંક આપેલી છે, જેની મદદથી તમે તે વીડિયો જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે તમે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી શકો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વીડિયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.